જય શ્રી કૃષ્ણ. અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. પ્રિય મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં હજારો તહેવારો, વ્રતો, ક્રિયા અને કર્મકાંડો, ઉપવાસ તેમજ એકટાણા થઈ રહ્યા છે. સમાજની રૂહ પ્રમાણે આપણે ઘણું બધું કરીએ છીએ, પણ એ બધાની પાછળનો સાચો ભાવાર્થ સાવ ખોવાઈ ગયો છે. મતલબ કે આપણે સામાન્ય ઉપવાસ કરીએ છીએ તોય એક ટાઈમ ભૂખ્યા રહેવાનું અને બીજા ટાઈમે પેટ ભરીને દબાવવાનું. એ પણ હવે તો કેવું બધું આવી ગયું છે. ફરાળી રોટલી, ફરાળી ગોટા, ફરાળી સમોસા, જે ખાવું હોય તે ફરાળી. અરે ભાઈ, આ તો કોઈ ઉપવાસ હોય? ઉપવાસનો અર્થ આપણા પુરાણોમાં આપ્યો છે. સાચો ઉપવાસ કોને કહેવાય? પણ મિત્રો, આપણે એ વાત પછી કરીશું, પરંતુ આજે મારે વાત કરવી છે મરણ પછીની થતી ખોટી વિધિઓ વિશે. હા મિત્રો, માણસના મૃત્યુ પછી જે જે વિધિઓ થાય છે એ પૂરી રીતે ખોટી રીતે થાય છે. પરંતુ એની પાછળનું કારણ એ છે કે લોકો પાસે સાચી માહિતી નથી, જ્ઞાન નથી. કારણ કે આપણને એ જ્ઞાન આપનારા સાચા સંતો હવે રહ્યા નથી. પહેલાંના જમાનામાં સંતો શાસ્ત્રોની ચર્ચા કરી લોકોને સાચું જ્ઞાન આપતા, પણ હવે એવું રહ્યું નથી. પણ અમરકથાના માધ્યમથી અમે આપના સુધી શાસ્ત્રોનું જ્ઞાન અને જીવન જીવવાની સાચી સમજ લાવવા માંગીએ છીએ. મિત્રો, આવો જાણીએ કે મરણ પછીની વિધિની સાચી રીત શું છે, એની પાછળનું કારણ શું છે અને આપણે ક્યાં ક્યાં કઈ કઈ ભૂલો કરીએ છીએ. નમસ્કાર મિત્રો, હું આપ સૌને વિનંતી કરું છું કે આ જાણકારી સાંભળતા પહેલાં કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી વિડીયોને લાઈક અવશ્ય કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવો, જેથી કરીને ભગવાન શ્રી કૃષ્ણની કૃપા આપ સૌ પર બની રહે. પ્રથમ તો માણસનું મૃત્યુ થાય ત્યારે એની બોડીને જમીન પર સુવડાવતા પહેલાં ગાયના છાણનું લેપણ કરવામાં આવે છે. શ્રાદ્ધ, સૂતક અને પંચમ શ્રુતિમાં જણાવ્યા પ્રમાણે બોડીની આસપાસ 2-2 ગજ એટલે કે 4-4 ફૂટ સુધી લીપણ કરવું જોઈએ, કારણ કે મૃત્યુ પછી બોડીમાંથી હજારો પ્રકારના સૂક્ષ્મ જીવાણુઓ બહાર નીકળે છે. ગાયના છાણના લીપણ કરવાથી એ ફેલાતા અટકે છે. પરંતુ હવે તો ગાયના છાણનું એક લીટું માત્ર કરવામાં આવે છે, એ પણ એવું બોલીને કે શાસ્ત્ર પ્રમાણે કરવું જોઈએ.
ત્રીજું છે, મૃત શરીરને પુરુષ હોય તો ઉત્તર દિશામાં માથું રાખી અને સ્ત્રી હોય તો દક્ષિણ દિશામાં માથું રાખીને સુવડાવવામાં આવે છે. આવું કરવા પાછળનું કારણ એ છે કે સ્ત્રીને દક્ષિણમાંથી અને પુરુષને ઉત્તર દિશામાંથી કેશાકર્ષણ વધારે થાય છે, એટલે એની બોડી ગંધાયા વગર લાંબો સમય સુરક્ષિત રહી શકે છે. પરંતુ આ ક્રિયા અત્યારે કરવા ખાતર થાય છે, આની પાછળનું કારણ કોઈને ખબર નથી. ત્રીજું છે, મૃત માણસના મુખમાં જીભ ઉપર તાંબાનો સિક્કો મૂકવામાં આવે છે. એનો અર્થ એ છે કે મૃત માણસનો જીભ જો હજુ બ્રહ્માંડમાં એટલે કે તાળવે હોય તો એ જીભ પર તાંબાનો સ્પર્શ થતાં પાછો આવે છે અને તે મૃત માણસ જીવતો થાય છે. પરંતુ હવે તો શુકન પૂરતો એ વિધિ પૂરી કરવા પૂરતો સ્ટીલનો કોઈ પણ સિક્કો જીભ પર મૂકી દેવામાં આવે છે. ચોથું છે, મૃત વ્યક્તિના મુખમાં તુલસી પત્ર મૂકવામાં આવે. જોકે આજે તો એ વિધિ કરવા ખાતર જ કરવામાં આવે છે, પણ એની પાછળનું સાચું કારણ કોઈને ખબર નથી. સાચું કારણ એ છે કે મૃત્યુ પામનાર વ્યક્તિ જો ગંભીર બીમારીથી મૃત્યુ પામ્યો હોય તો મૃત્યુ પછી એના શરીરમાંથી ઝેરી સૂક્ષ્મ જીવાણુઓ નીકળવા લાગે છે, જે આસપાસ બેઠેલા લોકોને હાનિ પહોંચાડી શકે છે. તુલસી પત્ર જીભ ઉપર મૂકતા એ પત્ર સહેજ કાળું પડી જાય છે. જો કાળું પડી જાય તો સમજવું કે મૃત શરીરમાંથી ઝેરી સૂક્ષ્મ જીવાણુઓ બહાર નીકળી રહ્યા છે. એવા સંજોગોમાં લોકોએ બોડીથી દૂર ખસી જવું જોઈએ. પરંતુ હમણાં એ જ્ઞાન કોઈને નથી, બસ શાસ્ત્ર પ્રમાણે કરવું જોઈએ એ જ ચાલે છે. પાંચમું છે, મૃત વ્યક્તિના અંતિમ દર્શન કરી એની અડધી પ્રદક્ષિણા ફરવામાં આવે. આપણે તો અત્યારે મન ફાવે એટલી પ્રદક્ષિણા ફરીએ છીએ. હકીકતમાં અડધી જ પ્રદક્ષિણા ફરવાનું સૂચન છે આપણા શાસ્ત્રોમાં. અને એ પ્રદક્ષિણા ફક્ત એના પુત્ર, પુત્રી અથવા મૃત વ્યક્તિની પત્ની જ ફરી શકે છે. એ પણ ડાબા પગથી શરૂ કરી જમણા પગ સુધી પ્રદક્ષિણા ફરી પછી જમણા પગના અંગૂઠાને સ્પર્શ કરવાનો આવો ઉલ્લેખ શાસ્ત્રમાં જોવા મળે છે. પણ આપણે અહીં બધું ઉલટું જ થઈ રહ્યું છે. છઠ્ઠું છે, મૃત વ્યક્તિની નનામી જ્યારે નીકળે છે ત્યારે એનું ગામને ભાગોળે વિસામો આપવામાં આવે છે. જો કે શહેરમાં આવું નથી જોવા મળતું, પણ ગામડાઓમાં આજે પણ નનામીને ગામની ભાગોળે નીચે ઉતારીને એને વિસામો આપવામાં આવે છે.
મહર્ષિ કણાદ ઋષિ શ્રુસુતને કહે છે, વત્સ, મડદા ઉપર બેઠેલો જીવ છેલ્લી વાર એની ગામની ભાગોળના દર્શન કરે છે. પછી નનામી સાથે લાવેલા ચાર શ્રીફળ ભાગોળે એક પથ્થર પર ફોડવામાં આવે છે. આ શ્રીફળ શું કામ ફોડવામાં આવે છે અને ચાર શ્રીફળ જ કેમ ફોડવામાં આવે છે એ કોઈને હજુ સુધી ખબર નથી. પણ ખૂબ મહેનત કર્યા પછી જાણવા મળ્યું છે કે નનામી ઉપરના ચાર ડાઘુઓ પર એ મૃત જીવાત્મા જે એ સમયે નનામી પર લાશ ઉપર બેઠો હોય છે એ જીવ ચાર ડાકુઓને નુકસાન ન પહોંચાડે એટલા માટે જીવને ભોગરૂપે ચાર શ્રીફળ ધરાવવામાં આવે છે. કારણ કે જીવને શરીર છોડવું ગમતું નથી હોતું, એ ફરી શરીરને પામવા મથે છે. એ કોશિશમાં જીવ ચાર ડાકુઓને નુકસાન પહોંચાડી શકે છે, માટે એને ચાર શ્રીફળનો ભોગ આપવામાં આવે છે, જેથી એ જીવ કોઈને નુકસાન ન પહોંચાડી શકે. સાતમું છે, મૃત શરીરને ચિતા પર સુવડાવી ને અગ્નિદાહ આપવાનો એનો પુત્ર કે કોઈ સ્વજન કાંધ પર મટકી લઈને ઉલટી પ્રદક્ષિણા ફરે છે. ઉલટી પ્રદક્ષિણા ફરવાનું કારણ શું છે તમે જાણો છો? તો કારણ એ છે કે શરીર છોડ્યા બાદ જીવ ઉલટી દિશામાં ભ્રમણ કરે છે, મનુષ્યની જેમ સવળી ચાલ નથી ચાલતો, એટલે મટકી ફોડી એમાંથી પાણીની ધાર નીચે પડે એ રીતે ઉલટી દિશામાં ચાલવામાં આવે છે, જેથી જીવને જળની અંતિમ અંજલિ આપવામાં આવે છે. આઠમું છે, મૃત શરીરને જમણા પગના અંગૂઠે અગ્નિ અડાડવામાં આવે છે. હા મિત્રો, મૃત શરીરના જમણા પગે પહેલો અગ્નિ સ્પર્શ કરવામાં આવે છે. એનું કારણ એવું છે કે જો મૃત શરીરમાં હજી બ્રહ્માંડમાં જીવ હોય તો જમણા પગના અંગૂઠે અગ્નિ સ્પર્શ કરતાની સાથે જ શરીરમાં જીવ પાછો આવી શકે છે. મૃત વ્યક્તિને બેઠો કરવાનો આ અંતિમ પ્રયાસ છે. અગર મૃત શરીરમાં જીવ પાછો નથી આવતો તો પછી એને બાળી દેવામાં આવે છે. મિત્રો, આપણે સ્મશાન સુધીની વિધિ વિશે જાણ્યું, પણ હજુ ઘણું બધું જાણવા જેવું બાકી છે, જે આપણે આવતા વિડીયોમાં જાણીશું. મિત્રો, આવી જ અવનવી જાણકારી મેળવવા માટે વિડીયોને લાઈક કરી સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.